સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા હતા. પાલનપુર બસ ટર્મિનલ ખાતે કર્મચારીઓ હડતાલ પાડી હતી. પગાર મુદ્દે હડતાલ પાડનાર કર્મચારીઓએ કહ્યું હતું કે બાવીસ હજાર પાંચસો પગાર નક્કી કરાયો છે, જેની સામે પંદર હજાર છસો પગાર આપતો હોવાનો આક્ષેપ કરાયો હતો. લાયસન્સ વગર ડ્રાઈવરો બસ કાઢવામાં આવી રહ્યા હોવાના પણ આક્ષેપો કરાયા હતા.
સર, મારું નામ દર્શન પટેલ છે. હું ડિંડોલી રહું છું, બરાબર.
શું શા માટે આ કરવામાં આવ્યું છે?
સર, અમે દોઢ મહિનાથી હું અહીંયા નોકરી કરું છું, બરાબર. અમને બાવીસ હજાર પાંચસો મીન્સ કે છવ્વીસ દિવસના, એટલે અમારે આઠસો પાસઠ રૂપિયા લેખે હાજરી થાય છે, બરાબર છે. એ અમને અત્યારે આપવામાં નથી આવી. હજુ પગાર અમારો અધૂરો છે, એ નથી પૂરો કર્યો. પ્લસ અમારી માંગણી એ જ છે કે અમને આઠસો પાસઠ રૂપિયા હાજરી આપે. એ લોકોએ અમને એમ કીધું છે કે અમે છસો રૂપિયા ભરી દેશું. અમે એ સંતોષકારક નથી. પ્લસ આમાં ઘણી ઘણા પરિવાર ગરીબ મધ્યમ વર્ગના છે, બરાબર. એમનું પણ એ જ કહેવું છે કે અમને પૂરતો પગાર જે વાત થઈ હતી એ આપો તમે પાછળ. અમે એમને બે ત્રણ વાર લેખિતમાં પણ આપેલું છે. અગાઉ મહિનામાં બે ત્રણ વાર અમે એમને લેખિતમાં આપેલું છે, લેટરમાં. એ લોકોએ હોતે અમને લેટર આપ્યો છે કે ભાઈ, અમે તમને આ કરી દઈશું, પણ હજુ એનું કાંઈ નિરાકરણ આવ્યું નથી.
કોને કોને રજૂઆત કરવામાં આવી છે આપણે દ્વારા?
શ્રી ભાર્ગવ સર, વિક્રાંત સર, પછી સ્વપ્નિલ સર, મતલબ ડેપોના ટોટલ અધિકારી સાથે અમારે વાત થઈ ગયેલી છે.
કેટલા લોકો અહીંયા હડતાલ પર છે આજે?
અત્યારે હડતાલમાં અમે મિનિમમ એકસો ચાલીસથી એકસો પચાસ લોકો છીએ.
માંગણી સ્વીકારવામાં નહીં આવી પછી આગળ શું કરો તમે લોકો?
માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આ જ રીતે હડતાલ ચાલુ રાખશું શાંતિપૂર્વક. ગાંધીજીના માર્ગે અમે ચાલવાના છીએ. અમે કોઈ તોડફોડ કરવાના નથી. અમારી સરકારને એક જ નિવેદન છે કે અમારી અમને જે કીધેલું એ અમારી માંગણી પૂરી કરે અને અમારું જે છે એ અમને પૂરું કરે. ને જે ડ્રાઈવર છે, અત્યારે જે ગાડીઓ બે ત્રણ નીકળી છે એ ડ્રાઈવરો બહારથી લાવેલા છે. એમનું આધાર કાર્ડ કાંઈ લિંક નથી, એમની પાસે અમુક પાસે લાઇસન્સ પણ નથી, બરાબર. એ લોકોએ ગાડી જબરદસ્તી એ લોકો પાસે કઢાવી છે ને અત્યારે હાલમાં પણ અમારા જે ગ્રુપના ડ્રાઈવરો છે એમની પાસે અત્યારે એ લોકો દબાણ કરે છે, ધમકી આપે છે, દબાણ કરે છે. અત્યારે અમને એમ કીધું કે તમે બધા ડેપોને બહાર વ્યા જાઓ, એટલે એના કારણે અમે બહાર આવી ગયેલા છીએ અત્યારે.